નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે એકતા પ્રકાશ પર્વ 2025ની ભવ્ય શરૂઆત થઈ છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ અને આવનારા રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીને ધ્યાને રાખી સમગ્ર એકતાનગર 7.6 કિલોમીટર વિસ્તારમાં અદ્ભુત લાઇટિંગથી ઝળહળતો બન્યો છે. આ પ્રકાશ પર્વનો હેતુ રાષ્ટ્રીય એકતા, સંસ્કૃતિ અને દેશભક્તિના ભાવને ઉજાગર કરવાનો છે. Laser show, glow garden, Narmada આરતી અને લાઇટ એન્ડ સાઉન્ડ શો જેવા આકર્ષણ અને પ્રવાસીઓએ રાત્રિ પ્રવાસનનો અનુભવ મળશે. એકતા પ્રવાસ વર્ષ 15 નવેમ્બર સુધી નિઃશુલ્ક રીતે સૌ માટે ખુલ્લો રહેશે. નર્મદાથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
અમે કાંદીવલી મુંબઈથી આવ્યા છે અને 3-4 દિવસથી અમે યુનિટી માટે આવ્યા છે. અમે યુનિટી, સ્ટેચ્યુ ઓફ યુનિટી ફર્યા અને સફારી કરી. હવે આજે અમે એકતા પ્રકાશ પર્વ આવ્યા છે. અહીંયાની લાઇટિંગ ખૂબ જ સરસ છે, બહુ વિશાળ જગ્યા છે, વાતાવરણ ફાઇન છે અને અમે ને અમારા પરિવારને ખૂબ આનંદ થયો. તો હું બધાને કહું છું કે બધા આ જગ્યાએ ખાસ આવજો, તમને બધાને મજા આવશે.
અમે અહીંયા આવ્યા અને આજે એકતા પ્રકાશ પર્વના જે હોર્ડિંગો જોયા અને જોયું એટલે અમને એકદમ એટલે આશ્ચર્ય થઈ ગયું. અને પછી રાતના અચાનક જ આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લેઝર શો જોયો અને પછી અમે લોકો અહીંયા એન્ટ્રી કરી અને એટલું સુંદર બનાવ્યું છે કે એવું લાગે છે કે આપણે સાચેને દિવાળી મનાવી રહ્યા હોય ને એવું લાગે છે અહીંયા. અને એટલે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ જે લોખંડી પુરુષ છે, એમના જે આજે 150મા વર્ષની પર્વ છે એના માટે આ મોદી સાહેબે જે આ આયોજન કર્યું છે એ ખૂબ ખૂબ સરસ છે. અને હું બધાને કહું છું કે અહીંયા આવે અને આ લેઝર શો, લાઇટ શો જોવે અને આનંદ માણે.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.